ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ફિટ ઇન્ડિયા સપનાને સાકાર કરવા માટે ભારત સરકારના યુવા કાર્યક્રમ અને ખેલ મંત્રાલયે ફિટ ઇન્ડિયા બનાવવાનો સંકલ્પ નિશ્ચય કર્યો છે. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી, દમણ અને દીવના યુવા મામલે તથા ખેલ વિભાગ દ્વારા ઘોઘલા બીચ ખાતે દીવમાં વિભિન્ન રમતોનું આયોજન તારીખ બે અને ત્રણ એપ્રિલના રોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બીચ કબડ્ડી, બીચ વોલીબોલ, એથ્લેટિક્સમાં દોડમાં સોળ વર્ષથી નીચેના બોયઝ અને ગર્લ્સ માટે સાઠ મીટર, વીસ વર્ષથી નીચેના બોયઝ અને ગર્લ્સ માટે તથા વીસ વર્ષથી ઉપરના ભાઈ બહેનો માટે સો મીટર દોડ તથા સોળ વર્ષ અને વીસ વર્ષથી નીચેના બોયઝ અને ગર્લ્સ તેમજ વીસ વર્ષથી ઉપરના દરેક ભાઈ બહેનો માટે ગોળાફેંક જેવી વિવિધ રમતોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે આજે દીવ જિલ્લા પ્રભારી સહાયક શારીરિક શિક્ષા અધિકારી શ્રી નાનજી જે જેઠવા સાહેબ દ્વારા પરમ આદરણીય અને લોકપ્રિય દીવ જિલ્લા કલેક્ટર રાહુલદેવ ભૂરા સાહેબને પુષ્પગુચ્છ આપી તથા શ્રીમદ ભાગવત આપી સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. દીવ જિલ્લા સમાહર્તાના વરદ હસ્તે દરેક વિજેતા ખેલાડીઓ ભાઈ બહેનોને મેડલ, ટ્રોફી, બેગ અને સર્ટિફિકેટ આપી સન્માનિત અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે બીજી એપ્રિલના રોજ ફિટ ઇન્ડિયા કોસ્ટલ ગેમ્સ દ્વારા ઉદ્ઘાટન સમારોહમાં Deputy Director of Account, Polytechnic કોલેજના પ્રાચાર્ય અને હેડ ઓફ સ્પોર્ટ્સ શ્રી ગજવાની સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. આ ફિટ ઇન્ડિયા કોસ્ટલ ગેમ્સનો મુખ્ય ઉદ્દેશ્ય દરિયા કિનારે વસવાટ કરનાર દરેક ભાઈ બહેનોની શારીરિક ગતિવિધિઓ તથા ખેલકૂદ પ્રત્યે જાગૃતતા ફેલાવવા તથા નવયુવાનોને સ્વસ્થ તેમજ તંદુરસ્ત જીવનશૈલી અપનાવવા માટે પ્રેરિત અને પ્રોત્સાહિત કરવાનો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે દરેક શાળાના શારીરિક શિક્ષા શિક્ષકો પૈકી શ્રી શરદ સોલંકી, શ્રીમતી પ્રફુલ્લાબેન કામલિયા, અશોક બારિયા, રવિકુમાર જેઠવા, પ્રિયંકા સોલંકી, નિધિ બારિયા, વૈભવસિંહ, પ્રેરણાબેન, ભરત વેકરિયા, ગ્રાઉન્ડમેન મિતેશ કાપડિયા, વોચમેન ધવલ અને કોમ્પ્યુટર ઓપરેટર પરેશ સોલંકી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન વરિષ્ઠ શારીરિક શિક્ષા શિક્ષક શરદ સાહેબ તેમજ વૈભવસિંહ દ્વારા કરવામાં આવ્યું હતું.